I H R P C news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોઈશું વિગતવાર ને આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. પાલીતાણા સિંધી સમાજ દ્વારા શ્રી ગુરુ ગોવિંદ સાહેબની ત્રણસો ઓગણસાઠમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દેશ અને દુનિયાની સાથે સાથે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી હતી. તારીખ છ એક બે હજાર પચીસને સોમવારના રોજ પાલીતાણા સિંધી સમાજ દ્વારા ત્રણસો ને ઓગણસાઠમી શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી, જેમાં ભાવનગરથી આવેલા મશહૂર રાગી ગુલાબસિંહના કથા કીર્તનમાં સિંધી સમાજના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા અને સાંજે છ કલાકે નગર કીર્તન સિંધી કેમ્પ વિસ્તારમાં કાઢવામાં આવ્યું હતું, જેમાં સિંધી કેમ્પમાં વિસ્તારમાં ઠેર ઠેર પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી અને આતશબાજી પણ કરવામાં આવી હતી. ગુરુ દ્વારા સાહેબમાં લાઇટ ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. સિંધી કેમ્પમાં આવેલા બંને ગુરુદ્વારા સાહેબમાં બપોરે તથા રાતે લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના લોકો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
આસ પિયા રમણ હરિ કીર્તન, આસ પિયા.
બોલે સોનિયા બોલે. સત શ્રી અકાલ.
દસવે અવતારા ગોવિંદ હોਏ પ્રગਟਿਆ દસਵੇਂ અવતારા। ਜਿਨ ਅਲਖ ਅਪਾਰ ਨਿਰੰਜਨਾ ਸਭ ਦੁਸ਼ਟ ਪਸਾਰਾ। ਸਭ ਕੇਸ ਧਨ ਗੁਰੂ ਕਲਗੀਧਰ ਸਾਹਿਬ। ਨਮੋ ਨਮਕ ਸੇ ਏਕ ਲੜਾਹੂੰ, ਤਬੇ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਨਾਮ ਕਮਾਹੂੰ। ਤਬੇ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਨਾਮ। ਚਿੜੀਆ ਕੋ ਬਾਜ ਤਬੇ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਨਾਮ ਕਮਾਹੂੰ। ਚਿੜੀਆ ਕੋ ਬਾਜ ਕਿਤਨੋ ਕੋ ਸ਼ੇਰ ਬਣਾ ਰਾਜਨ।
ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਸਾਹਿਬ, ਧੰਨ ਗੁਰੂ ਕਲਗੀਧਰ ਸਾਹਿਬ।
ਚਰਨ ਚਲੋ
ਚਲੋ ਚਰਨ ਚਲੋ ਚਲੋ ਮਾਰਗ ਗੋਬਿੰਦ।
ਮਿਟਹਿ ਪਾਪ, ਮਿਟਹਿ ਪਾਪ, ਮਿਟਹਿ ਪਾਪ ਜਪੀਏ ਹਰਿ ਬਿੰਦ।
ਮਿਟੈ ਪਾਪ, ਮਿਟੈ ਪਾਪ ਜਪੀਏ ਹਰ ਬਿੰਦ।
ਚਰਨ ਚਲੋ।
ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਸਾਹਿਬ, ਧੰਨ ਗੁਰੂ ਕਲਗੀਧਰ ਸਾਹਿਬ।
ਆਗਿਆ ਤਬੇ ਚਲਾਇਓ ਪੰਥ। ਸਭ ਸਿੱਖਨ ਕੋ ਹੁਕਮ ਹੈ।
ਬਲ ਬਲ ਜਾਈਏ ਆਪ ਮੁਖਤੇ ਆਪ ਮੁਖਤੇ।
ਬੋਲੇ।
દેવ કો કહત સચાચર,
નિરંકાર કા ਜਿਨ ਤੈ ਭੇਵ,
આપ આપની બુધ હૈ જેતી,
ਵਰਨਤ ਭਿੰਨ ਭਿੰਨ ਤੋਹਿ ਤੇਤੀ।
ਤੁਮਰਾ ਲਖਾ ਨ ਜਾਇ ਪਸਾਰਾ।
ਕੀ ਬਿਧ ਸਜਾ ਪ੍ਰਥਮ ਸੰਸ,
ਕੇ ਰੂਪ ਅਨੂਪ ਸਰੂਪਾ,
ਰੰਗ ਭਇਓ ਰਾਹ ਕਈ।
ਸੇ ਤਜ ਕੀਨੀ।
ਚਤੁਰਭੁਜ ਖਾਨ ਬਹੁਰ ਰਚ ਦੀਨੀ।
ਕਹੁ ਰਾਜਾ ਹਵੇ ਬੈਠਾ,
ਕਉ ਸਿਮਟ ਭਇਓ ਸੰਕਰੇ ਕੇਛਾ।
ਸਗਰੀ ਸ੍ਰਿਸ਼ਟ ਦਿਖਾਈ ਅਚੰਭ।
ਆਦ ਜੁਗਾਦ ਸਰੂਪ ਸੇ ਅੰਬ।
ਅਬ ਰੱਛਾ ਮੇਰੀ ਤੁਮ ਕਰੋ,
ਸੇਖ ਬਾਰ ਅਸੀਖ ਸੰਗਰੋ।
ਦੁਸ਼ਟ ਜਿਤੇ ਉਠਵਤ ਉਤਪਾਤਾ।
ਸਗਲ ਮਲੇਛ ਕਰੋ ਰਣ ਗਾਤਾ।
ਜੇ ਅਸ ਦੁਜ ਤਉ ਸ਼ਰਨੀ ਪਰੇ,
ਤਿਨ ਕੇ ਦੁਸ਼ਟ ਦੁਖਤ ਹਰ ਮਾਰੇ।
ਪੁਰਖ ਜਵਨ ਪਗ ਪਰੇ ਤਿਹਾਰੇ।